એની નાની ઠોકું, આજ બાઈ પાણી વાળવા લગાડી દીધો રાજ. એ નાની ઠોકું, આજ માલને મળવા જવાનું હતું. કોનો ફોન આવી રહ્યો? ઓ તારી ની નાની ઠોકું, ફોન હદી આવી ગયો રાજ. હું કે તું મળવાનું રેવા દે ભાઈ, બાઈ પાણી વાળવા લગાડી દીધો મને. તારી હાસી વાત રે, પણ હા ભાઈ શું કરું, બાઈ પાણી વાળવા સણામ લગાડી દીધો. એની નાની ઠોકું, પોરિયાને પાણી વાળવા જ મોકલી દીધો છે, પણ પોરિયું જો કઈનાના ફોનમાં લાગી ગયું ને તે પાણી કુણ કાં કાઢવાનું છે, મારે જવું પડે રે. એ હવારો આવું છે, હવારો નહીં આવું. અરે આટલી વાર હારું કરવા બ્રેકઅપ કરે નહીં. એની નાની ઠોકું, કઈની નો આવી ગયો છે લાગે. મને ખબર જ હતી, એટલે જ હું આવ્યો. ફોન મેલ મેલ, બા આવી રહ્યો. હું કરી રહ્યો? કઈ નહીં રે બા, એ હું મારા ભાઈબંધ હાથે વાત કરી. કાં કાં હાઈ ભાઈબંધનો આવી ગયો? મેં સાંભળ્યું નહીં ભાઈબંધનો. આતરી રાતે કોઈના ભાઈબંધનો ફોન આવી જાય? ઓતી બા આવે કાલ આતરી રાતે ફોન કરે કે કઈનો, મારો ભાઈબંધ હું કરી રહ્યો એમ કરીને. ઓહો, આઈની બહનને સાપી તું પાણી વાળવા થોડો આવે, કોણ કઈની ની હાથે વાત્યો કરવા આવે.